બાકી છે બધું porbandar શું કહેવાય, વરસાદી પાણી છે. આ હું છે ગટર છે. આ તો બહુ એટલું બધું છે કે વાત. હા, એમ થવું જોઈએ તો મજા આવે. નીકળતા જ નથી કોઈ.
હું વારંવાર આ રસ્તેથી નીકળું છું, પણ એટલા બધી ધૂળ અને કાંકરા આવે છે કે એ મારા સ્કૂટરમાંથી સ્લીપ થઈ ને બંદૂકની ગોળી એ બીજાને લાગે છે ને મને પણ હમણાં લાગ્યો, મારું સ્કૂટર હમણાં સ્લીપ થઈ જતું હતું. હું તંત્રને વિનંતી કરું છું કે જે 2 ઓક્ટોબરે gujaratના જે મુખ્યમંત્રી આવવાના છે એમની જો રાહ જોવાતી હોય ને અમને ત્યાં સુધી જો તકલીફ લેવાની હોય તો અમને ધ્યાનમાં આવે કે મેં ચોમાસું હોઈ ગયું, 3-4 મહિનાથી શીતલાઈ ચોકથી હરીશ ટોકીસનો રસ્તો અને છાયા ચોકીથી જે સ્વામિનારાયણ ગુરુકુલ છે છાયાનો રસ્તો, આ બધાય રોડમાં એટલો જે સામાન્ય જે રોડની જે ડસ્ટ હોય છે કાચી, એ ડસ્ટ નાખી દીધી છે. એટલે એના હિસાબે લોકોને આંખમાં પણ એ કાંકરિયું જાય છે, શ્વાસની જે બીમારી હોય છે એ પણ એ થાય છે અને જે વડીલો હોય છે, બાળકો હોય છે, એને આ રસ્તા ઉપરથી નીકળવું મુશ્કેલ થયું છે. મારી તંત્રને વિનંતી છે કે જો મુખ્યમંત્રી આવવાના હોય ત્યારે કરવાના હોય તો અમે એની વાત જોઈએ, ને અથવા તમારે અમારે આ જ રીતે હેરાન પરેશાન કરવા હોય તો અમે આવનારા દિવસોમાં કંઈક રસ્તો કરીએ આનો.
porbandar શહેરમાં જુલાઈ માસમાં 18 જુલાઈની આજુબાજુ 1થી 2 દિવસની અંદર પોરબંદરમાં લગભગ 30થી 35 ઇંચ ધોધમાર વરસાદ પડેલ. ત્યારબાદ ઓગસ્ટ મહિનાના છેલ્લા વીકમાં પણ 14થી 15 ઇંચ વરસાદ પડેલ, જેના કારણે ઘણા બધા રસ્તાઓ ડેમેજ થયેલા છે. ઘણા બધા રસ્તાઓની હાલત ખૂબ ખરાબ છે. એવા રસ્તાઓનો સર્વે અમે તાત્કાલિક પૂર્ણ કરી અને એના અંદાજો તૈયાર કરી અને સરકારશ્રીમાં ગ્રાન્ટ અર્થે રજૂ કરેલ છે. આવા 45 કિલોમીટરના બિસ્માર થયેલા રસ્તાઓની ટોટલ 860 લાખની ગ્રાન્ટ માટે સરકારમાં અમે માગણી કરેલ છે. આ ઉપરાંત સરકાર તરફથી દર વર્ષે મળતી 1 કરોડ રૂપિયા રિસર્ફેસિંગની ગ્રાન્ટનું પણ અમે આયોજન કરેલ છે, જેમાં પ્રાયોરિટીના રસ્તાઓ લીધેલ છે, જેમ કે પંચાયત ચોકીથી છાયા ચોકી જેવા મુખ્ય રસ્તાઓ શહેરના છે, એવા રસ્તાઓ પ્રાયોરિટીમાં લઈ અને તાત્કાલિક એક મહિનાની અંદર આ કામગીરી શરૂ કરવાનું નગરપાલિકાનું આયોજન છે. અને આ ઉપરાંત હાલમાં nagarpalika દ્વારા જે જે મોટા રસ્તાઓમાં અને મુખ્ય રસ્તાઓમાં ખાડા થઈ ગયેલા હતા તેના માટે તાત્કાલિક ધોરણે વેટમિક્સથી કામગીરી કરી અને ખાડા અને પુરાણની કામગીરી પૂર્ણ કરેલ છે. હાલમાં એવી વાતો ધ્યાનમાં આવેલ છે કે વેટમિક્સના કારણે જે મુખ્ય રસ્તાઓમાં અમે વેટમિક્સ કરેલ છે ત્યાં ભારે વાહનો નીકળતા હોય અમુક રસ્તાઓમાં, જેમાં કાંકરીઓ ઉડી બહાર નીકળે છે, તેના માટે પણ અમે કોન્ટ્રાક્ટરશ્રીને સૂચના આપેલ છે અને આના ઉપર ફરીથી પાણીનો છંટકાવ કરી સિમેન્ટનો યોગ્ય મિક્સિંગ કરી અને સરખું કરવામાં આવે તો જ્યાં સુધી nagarpalika રિસર્ફેસિંગ કરવાનું આયોજન કરે ત્યાં સુધી આ રસ્તાઓમાંથી કાંકરી ઉડી અને રસ્તા ઉપરથી નીકળતા જાહેર જનતાને નુકસાન ન થાય એનું તકેદારી રાખવાનું આયોજન છે.